જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમનામ ભજન બને નહીં. અને જો એમનામ બનતું હોત તો અત્યારે વિજ્ઞાનનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો, જો હાલે તો ન હાલે. આ દાસી જીવણ ભીમ સાહેબ મળ્યા ને, અઢારમાં ગુરુ હતા એના, સત્તર ગુરુ સુધી નક્કી ન થયું. આપણે એક ગુરુના ઠેકાણા નથી, શું આપણે લઈ શકવાના? દાસી જીવનને ભીમ સાહેબ મળ્યા અઢારમાં ગુરુ, અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું, હું તો હજી અવળો જ હાલ્યો જતો હતો. હવે આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પાછા આપણામાં આપણા માથા ભાંગે એવા હોય, શું આપણે લેવું? વેદના તો હોવી જોઈએ બાપુ. તન મન ધન જો તમે સદગુરુને હોંપ્યું હોય અને સદગુરુ મહારાજ પાસે તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતાને કરવાના શું ભલામણ? એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં, એમાં બરોબર દી આસમાનો ટાઈમ થયો, એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો, અહીં સંધ્યા આરતી કરીને પછી નીકળી. ચેલાને કીધું ગુરુએ, ચેલો કે પણ બાપુ આ સિંહની ત્રાડ્યું સંભળાય છે, અહીં કોઈ નહીં આપણી કથા સાંભળે, કે હાલો ને થોડાક આગા વ્યા જઈ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા આરતી મારે કર્યા વગર હવે આગળ ન હાલે. જમાવી બાપુએ, પછી તો ચેલાને જમાવી પડે. એ જે કાંઈ મૂર્તિ ને દીવો ને અગરબત્તી કરવાનું હતું એ કરીને તુહી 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 તાર લાગી ગયો. પડકે આસન જમાયું ચેલાએ, પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, મારો બેટો સિંહ બી આવશે, સિંહ આવશે. અને ખરેખર આવ્યો કે ક્યાં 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 કરતો નીકળીને બાપુ ખડતાલ મારીને દોઢ ગાડું થોડું ઉડાડી અને ચેલાને એમ થયું ઉપાડ્યા. સિંહને ભાળ્યો ને એટલે ચેલો ચડી ગયો ઝાડવા ઉપર. એ કે ગુરુ ગયા. અત્યારના ચેલા લગભગ ગુરુના ખવડાવી જ દે. એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો. સદગુરુ મહારાજ જ્યાં બેઠા છે, ભજનનો તાર લાગી ગયો છે અને ત્યાં સિંહ આવી અને ગુરુ મહારાજને આ પરિક્રમા કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વિયો ગયો. અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે કે હું બેઠો તો મને પગે લાગે, પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જોવે ને. પછી હેઠો ઉતરીને પાછો બેસી ગયો ને ઘડીક થયો ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમડળ ને ચીપીઓ ને જોડીને બધું મારે લેવાનું, તું કંઈક તો ઉપાડી ગયા આમાંથી. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી ને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વયો ગયો. એ કે વયો ગયો હોય છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ ચીપિયો બોરડીના ઝાડવામાં ભરાણો ને એમાં મધ બેઠું હતું.
હવે શાંતિથી મધ બેઠું એની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે. એ બાપુ ખારું થઈને ઉડ્યો ને બાપુ બેન સોંટ્યું હો. અને એ તમે જુઓ તો આમ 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 કરતા બે બે ખેતરવા જ્યાં રાતા સોળ કરી મૂક્યા હો. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું? કે હું? એ કે ઓલા પણ સિંહ આવ્યો તો હોય તમે હલ્યા નહીં ને આવડી આવડી માખુમાં ઠેકડા મારવા માંડ્યા. અને પછી ગુરુએ જે જવાબ આપ્યો ને એ કે સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને આ માખું આવીને કપાતર તું છો મારી હારે, મારે ઠેકડા જ મારવા પડે ને. હવે આ ચેલાના આ ગુરુની શું આપણે વાત કરી? સાડા સાતસો સેવક દેવાયત પંડિત એક દેવલ દેને ગોતવા જાય, મજેવડીના ઢાળે પૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો. અને સેવકને કીધું કે આ ગામ કયું? કે મજેવડી. કે જાવ નહીં, આ ધરો હંતાઈ આવો. ત્યાં દેવ તણખીની બાપુ કોડ. અને અહીંયા આવીને કીધું કે આ ધરાને હાથી દો. દેવ તણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા અગિયારસનો અગતો છે. એ કે પણ દેવાયત પંડિતનો રથ છે, અમે એના સાડા સાતસો સેવક ભેગા છીએ, રથનો ધરો ભાંગ્યો છે. એ કે દેવાયત પંડિતનો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે, આજ હું કોડ ન માંડું. એ કે એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં, બાકી હું નહીં ઉપાડું. દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસનો અગતો છે ને હું નહીં હાથી દઉં. આવ્યા દેવાયત પંડિત, એ કે તમે ઉપાડશો ઘણ? તો કે હા. એ ધરો ધખાવા મૂક્યો અને લાલ ચોળ જેવા બે ઠેબા કરીને આમ એરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘૂંટી માથે બે ઠેબા રાખીને દેવતણખીએ કીધું કે મારો મારો મારો. વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા. એક ધકધકતા બાપુ ધરાને પગની ઘૂંટી ઉપર રાખી અને ઘણના ઘા કરી અને એ ધરો હાંધ્યો હોય છે. એ મહાપુરુષો કેવાય છે. એ દસ વી કે પચીસ ઘા માર્યા, ધરો હંધાઈ ગયો, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? દેવતણખીને પૂછે છે કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોટા ટીપું. એ કે હું દેવાયત પંડિત તમારી સામે ઊભો છું, આ ઘૂંટી ઉપર રાખીને ધરો તમે હાંધ્યો, તમે લુહાર નહીં પણ કાંઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો કાંઈક. પછી દેવતણખી કે ઈ જે હોય પણ તમે કિન પા જાઓ છો? એ કે દેવલ દેને ગોતવા. એ કે સરનામું છે? એ કે સરનામું નથી તો કે ક્યાં ગોતવા જાય છે? વિચાર તો કરો, દેવાયત પંડિતને પરસેવો વાળી દીધો. આજની વાતો તેદી એને કરી. ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ કાંઈક વાતું કરી. બાપુનું કીધું બેટા નહીં કરે, ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કાંઈક કાંઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે ને બાપનું કીધું દીકરી નહીં કરે ને ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કાંઈક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પહેલા. ઈ દેવાયત પંડિતને દેવતણખીએ પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હશે? ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા તારે તમે કાંઈ કીધું તું? તો કે હા. કે શું કીધું તું? એ કે શંકા નહીં જાય, શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ, અને શંકા જાય તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા ગઈ હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છો? અરે મારા રામ દેવાયત પંડિત બાપુ ધ્રુજી ગયો કરે આ મહાપુરુષ અને દેવતણખીના ઘરેથી બાપુ દેવલદેને બહાર કાઢ્યા તો એ કયો પુરુષ હશે? શું આપણે વાત કરી ભલામણા ભજનની? ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું. ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે. કારણ કે તમારે અને મારે કાંઈક મેળવવું છે પણ ગુમાવવું નથી, એમ નામ મળે નહીં. બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને, જોજો વિચાર કરજો કે પિંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો ને આમ થયું ને તેમ થયું ને આવી બધી વાતો છે. એ વાત ખોટી છે એવું મારો દાવો નથી, પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય, એવું હોય જ નહીં. પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે, પાદરી ઉધડક વાતો કરે. આ રામાયણમાં છે ને, રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિતરી નાખી છે. રામાયણ છે કાંઈક જુદી ને દુનિયા ઊંધી કરી નાખી છે.